નમસ્કાર, બાપા સીતારામ સૌને. મારું નામ છે ગોસાઈ ભગીરથગીરી હાથીગીરી. શ્રી સંઘવી મહેતા કન્યા પ્રાથમિક શાળા મોણપરમાં હું શિક્ષક છું. આજે આપણે એક વાત કરવી છે, આપણી જે સાંપ્રત પરિસ્થિતિ ચાલે છે, ભારતની જે કાંઈ આતંકવાદની સામેની જે એક લડાઈ છે, એ લડાઈની અંદર એટલે કે એક નાનકડા એવા યુદ્ધની વાત છે. તો એ યુદ્ધની અંદર મારે વાત કરવી છે અમારા વિસ્તારની, એટલે કે બગદાણા વિસ્તારની. બગદાણાની અંદર બ્રહ્મલીન પરમ પૂજ્ય સંત શ્રી બજરંગદાસ બાપા થઈ ગયા. ઓગણીસો ને સત્યોતેરની અંદર એમનું અવસાન થયું. એ પહેલા ઓગણીસો ને એકોતેરની અંદર એ યુદ્ધ થયેલું. એ યુદ્ધ વખતે બાપા છે એ રાષ્ટ્રપ્રેમી સંત ક્યારે કહેવાના? તો એ વખતે યુદ્ધ દરમિયાન પૂજ્ય સંત શ્રી બજરંગદાસ બાપાશ્રીએ પોતે સરસ મજાનો એક રેડિયો રાખતા, જે અત્યારે એમની જે સંગ્રહિત વસ્તુઓ જે આશ્રમની અંદર છે એમાં એ રેડિયો છે. એ રેડિયોની અંદર બાપાએ સમાચાર યુદ્ધના સાંભળ્યા અને એમને એમ થયું કે દેશને અત્યારે નાણાંની એક જરૂરિયાત છે, મારે પણ કંઈક સહયોગ કરવો જોઈએ. ત્યારે એ વખતે પૂજ્ય બાપાશ્રીએ પોતાના આશ્રમની તમામ વસ્તુઓની જાહેર હરાજી કરીને એની જે કાંઈ સંપત્તિ, જે કાંઈ નાણાં આવેલા એ રાજકોષીય રાજના ખજાનાની અંદર ભાવનગર કલેક્ટર સાહેબની અંદર એ પૂજ્ય બાપાએ એ વખતે જે કાંઈ રકમ આવેલી એ જમા કરાવેલી. અને આપ સૌ તો બરાબર સુવિદિત છો કે એ વખતે એ રૂપિયો છે એ એમ કહેવાય કે ગાડાના પૈડા જેવો થતો. ત્યારે પણ એ વખતની ઘણી બધી રાશિ એ પૂજ્ય બાપાએ એક પોતાનો રાષ્ટ્રપ્રેમ, પોતાની દેશભક્તિ એ દર્શાવવા એ તમામ વસ્તુઓનું એ દાન એ રાજકોષની અંદર પૂજ્ય બાપાએ એ વખતે કરેલું. આવા રાષ્ટ્રપ્રેમી સંત પૂજ્ય બજરંગદાસજી બગદાણામાં વિરાજમાન છે. ત્યારે એ અમારા વિસ્તારના જે સંત છે એ એમના માટે અમને સૌને ગૌરવ છે અને દેશને પણ એમના માટે ગૌરવ છે, કારણ કે અત્યારે તો આ અમારા જે પૂજ્ય બજરંગદાસ બાપા છે એ તો વિશ્વ સંત છે અને દેશ અને દુનિયામાંથી લોકો ત્યાં આવે છે. ત્યારે એ રાષ્ટ્રપ્રેમી સંતના એ ચરણોમાં એ વંદન કરતા હું પણ એ હૃદયથી ખૂબ જ આનંદિત થાઉં છું. પૂજ્ય બાપાના ચરણોમાં વંદન કરું છું, નમસ્કાર કરું છું. અને આપ સૌ પણ જ્યારે આવો ત્યારે બાપાના દર્શન કરો, ત્યારે બાપાના એક આ રાષ્ટ્રપ્રેમને પણ એ સલામ કરજો, એમને પણ વંદન કરજો અને જરૂર ને જરૂર અમારા બગદાણા ધામની અંદર એ પધારજો અને અમારા બાપાના દર્શન કરજો.